ગુજરાતના તમામ કોન્ટ્રાક્ટ કર્મચારીઓના પગાર વધારાને લઈને એક મોટી અપડેટ સામે આવી રહી છે. લાખો એવા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ કે જે ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તેમના માનદ વેતન વધારાને લઈને, તેને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. તો હવે શું ગુજરાતના લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓનો પગાર ખરેખર વધશે? આજના વિડીયોમાં આપણે તે હકીકત દસ્તાવેજો સાથે જોવા જઈ રહ્યા છે. આ વિડીયોની એક પણ સેકન્ડ સ્કીપ કરશો તો કદાચ તમે તમારા અધિકારો જાણવાનો એક મોટો મોકો ગુમાવી દેશો. આ વિડીયો સરકાર સુધી પહોંચવો જ જોઈએ, દરેક કોન્ટ્રાક્ટ કર્મચારી સુધી પહોંચવો જોઈએ, તમામને હકીકત શું છે તે જાણ થવી જોઈએ. આજના જે વિડીયો છે તે ગુજરાત રાજ્યના લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે અત્યંત મહત્વના પ્રશ્ન પર ચર્ચા કરવાનો છે, જેવો કે પગાર વધારો થશે કે નહીં, સરકારની હાલની સ્થિતિ શું છે, કોર્ટના ચુકાદા પછી હવે શું કહે છે અને તમારા ભવિષ્ય પર એની શું અસર પડે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કોન્ટ્રાક્ટ કર્મચારીઓ જે ઘણા લાંબા સમયથી પગાર વધારાને લઈને માંગ કરી રહ્યા છે, તેમજ કાયમીકરણને લઈને પણ ઘણા લાંબા સમયથી માંગ કરવામાં આવી રહી છે, પરંતુ સરકાર તે અંગે કોઈ નિર્ણય લઈ નથી રહી. તો આજનો જે આપણો વિડીયો છે તે ગુજરાત રાજ્યના લાખો કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે અત્યંત મહત્વના પ્રશ્ન પર થવા જઈ રહ્યો છે. પગાર વધારો, સરકારની હાલની સ્થિતિ, કોર્ટનો ચુકાદો અને તમારા ભવિષ્ય પર પડનાર અસર વિશે. તો આ વિષય વર્ષો વર્ષોથી ચર્ચામાં ચાલી રહ્યો છે. ક્યાંક પ્રદર્શન, ક્યાંક માંગણીઓ, ક્યાંક કોર્ટનો આદેશ અને ક્યાંક રાજકીય વચન. પરંતુ હકીકત શું છે, સત્યતા સાથે, ડોક્યુમેન્ટ સાથે અને એક સમાચાર ધોરણની ભાષામાં આજે આપણે બધું સમજીએ. તો સૌથી પહેલા કોન્ટ્રાક્ટ કર્મચારીઓ એટલે કોણ? તો સૌથી પહેલા આપણે સમજી લઈએ કે ગુજરાતમાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓ એટલે કોણ? તો ઘણા વિભાગોમાં કોન્ટ્રાક્ટ કર્મચારીઓ કામ કરે છે, જેમાં શિક્ષણ વિભાગમાં વિદ્યા સહાયકની જગ્યાએ જ્ઞાન સહાયક, ગેસ્ટ લેક્ચરર, શિક્ષકો, પ્રવાસી શિક્ષકો વગેરે. આરોગ્ય વિભાગમાં nurse, pharmacist, technical staff, C H O વગેરે કોન્ટ્રાક્ટ પર કામ કરે છે. પંચાયતમાં પણ કામદાર વર્ગ કેટલો છે જે કોન્ટ્રાક્ટ પર કામ કરે છે, તે પણ મ્યુનિસિ તે સિવાય મ્યુનિસિપલ કર્મચારી અને આંગણવાડી વર્કર્સ, આશા વર્કર બહેનો તે પણ કોન્ટ્રાક્ટ પર કામ કરે છે. તે સિવાય ક્લાર્ક, કોમ્પ્યુટર ઓપરેટર્સ, ટેલિકોલર્સ અને વિવિધ કન્સલ્ટન્ટ પોસ્ટ પર કામ કરતા લાખો કર્મચારીઓ તેમજ આંગણવાડી કાર્યકર, તેડાગર બહેનો, આશા વર્કર બહેનો તમામ કોન્ટ્રાક્ટ પર કામ કરી રહ્યા છે. આ બધા લોકોની સમસ્યા ફક્ત એક જ છે, સ્થિર નોકરી નથી અને ફિક્સ પગાર નથી, જે વર્ષો સુધી અને વધતો પણ નથી. તો હાલની સૌથી મોટી સમસ્યા જે જોવા મળી રહી છે તે છે પગાર વધારો અટકેલો કેમ છે? એટલે કે આટલા આંદોલનો થવા છતાં પણ તેમજ હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ દ્વારા પણ આદેશ આપી દેવા છતાં પણ પગાર વધારો કેમ કરવામાં આવતો નથી? સરકાર કેમ પગાર વધારો કરતી નથી? ટૂંકમાં પગાર અટકેલો કેમ છે? તો ગુજરાતના મોટાભાગના કોન્ટ્રાક્ટ કર્મચારીઓનું વેતન વર્ષોથી સ્થિર છે, એટલે કે તેમને એક જ માનદ વેતન ઉપર વર્ષોથી કામ કરી રહ્યા છે. કારણો કોન્ટ્રાક્ટ પોલિસી બે હજાર ચાર અને ત્યારબાદની જે સુધારા છે તેમાં ભાવપૂર્વક જણાવવામાં આવ્યું છે કે લોકમાં કર્મચારી રાખી શકાય, નિયમિત પગાર દરમાં વધારો ફરજિયાત નથી. આ બે મુદ્દા બે હજાર ચારની જે પોલિસી હતી, કોન્ટ્રાક્ટ પોલિસી, તેમાં સ્પષ્ટપણે દર્શાવવામાં આવ્યું છે અને ભાવ ભાવપૂર્વક તેમાં લખ્યું છે કે લોકમાં કર્મચારી રાખી શકાય છે અને નિયમિત પગારદાર દરમાં વધારો કરવો તે ફરજિયાત આમાં દર્શાવવામાં આવ્યું નથી, જેના કારણે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે અને જે કોન્ટ્રાક્ટ ચલાવે છે, કોન્ટ્રાક્ટરો છે, તે પોતાની મનમાની કરી રહ્યા છે. બીજો પ્રશ્ન છે દરેક વિભાગનો અલગ કોન્ટ્રાક્ટ માળખું, જેમાં શિક્ષણમાં અલગ, આરોગ્યમાં અલગ, પંચાયતમાં અલગ, એટલે કે એક વર્ગનો વધારો થાય તો પણ બધાને લાગુ પડે તેવું જરૂરી રહેતું નથી, કારણ કે કોન્ટ્રાક્ટ દરેક વિભાગના અલગ અલગ ફાળવવામાં આવ્યા છે. રાજકીય સંજોગો, ચૂંટણી પહેલા વચન આપવાનું, ચૂંટણી પછી પ્રક્રિયા અટકી જાય છે. એટલે રાજકીય સંજોગોમાં તેવું જોવા મળી રહ્યું છે કે ચૂંટણી પહેલા ચોક્કસપણે વચન આપવામાં આવે છે કે પગારમાં વધારો કરવામાં આવશે, માનદ વેતનમાં વધારો કરવામાં આવશે કે પછી કાયમીકરણ કરવામાં આવશે, પરંતુ આ દરેક વસ્તુ ફક્ત વોટ લેવા માટે થતી હોય છે. ત્યાર પછી ચૂંટણી પછી પ્રક્રિયા એકદમ અટકી જતી હોય છે કે તેને ધ્યાનમાં પણ લેવામાં ટૂંકમાં આવતી નથી. સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટનો જે મહત્વ ચુકાદો છે તે જોઈએ તો આ ભાગ ખૂબ મહત્વનો છે, કારણ કે પગાર વધારાનો રસ્તો મુખ્યત્વે અહીંથી જ ખુલ્યો છે. જેમાં ચુકાદો પહેલો ચુકાદો વન જે છે તે છે Equal Pay for Equal Work, એટલે કે સમાન કામ સમાન વેતન. સુપ્રીમ કોર્ટે જણાવી દીધું છે કે જો એક સરખું કામ થઈ રહ્યું છે તો એક સરખો પગાર પણ આપવો જરૂરી છે. એક સરખું કામ થાય તો એક સરખો પગાર મળવો જોઈએ તેવું સુપ્રીમ કોર્ટે સ્પષ્ટપણે આદેશ આપી દીધો છે. આ ચુકાદો ખાસ કરીને ઇજનેરી અને પોલિટેકનિકમાં કામ કરતા કોન્ટ્રાક્ટ સહાયક પ્રોફેસરો માટે આપવામાં આવ્યો છે અને તેના આધારે ઘણા કોન્ટ્રાક્ટ કર્મચારીઓએ અરજી કરી દીધી છે. તાજેતરમાં પણ આ અરજી કરવામાં આવી છે અને માનદ વેતનમાં વધારો કરવામાં આવે તેવી આશા રાખવામાં આવી રહી છે. હવે બીજો જે ચુકાદો છે તે છે ફિક્સ્ડ પે કર્મચારીઓ માટે એલાઉન્સ વધારાનો હુકમ. તો ગુજરાત સરકારે ટીએ, ડીએ, ડેલી એલાઉન્સમાં વધારો કરવાનો હુકમ કરી દીધો છે. તો ફિક્સ પે કર્મચારીઓને આ વધારાનો લાભ મળવાપાત્ર રહેશે, તે પણ એક ચુકાદો ફાયદાકારક સાબિત થઈ શકે છે. હવે ચુકાદો જે ત્રણ છે તે સૌથી મહત્વનો છે. આ જે ચુકાદો ત્રણ છે તે આંગણવાડી કર્મચારીઓ માટેનો છે. આંગણવાડી કર્મચારીઓની જે મોટાભાગની અરજીઓ આવી હતી, તો આ અરજીઓને ધ્યાને લઈને હાઈકોર્ટ દ્વારા આ અરજીમાં વેતન વધારવા અંગે, વેતન સુધારણા અંગે ચુકાદો આંગણવાડી બહેનોના પક્ષમાં આપ્યો છે. હાઈકોર્ટમાં ચાલી રહેલી અરજીમાં વેતન સુધારવા અંગે આદેશિત સુનાવણી જે ચાલી રહી હતી તેનો આંગણવાડી બહેનોના પક્ષમાં ચુકાદો આપીને આંગણવાડી બહેનોને કાર્યકરને ચોવીસ હજાર આઠસો, તેડાગરને વીસ હજાર ત્રણસો પગાર ચૂકવવાનો આદેશ આપ્યો છે. તેનાથી પણ કર્મચારીઓને, આંગણવાડી બહેનોને ફાયદો જોવા મળી શકે છે. તાજેતરના જે સમાચાર છે તેમાં બે હજાર ચોવીસ પચીસના પરિવર્તન મુજબ જે હાલની સ્થિતિ છે તો ફિક્સ પે માટે એલાઉન્સ વધારો, સરકારે ટીએ ડીએ વધારે છે, પરંતુ આધારભૂત પગાર હજુ પણ સ્થિર રાખવામાં આવ્યો છે. બીજું, વિભાગવાર વધારાની ચર્ચા ચાલી રહી છે. આરોગ્ય વિભાગમાં થોડા વર્ગોના પગારમાં સુધારો ચોક્કસપણે કરવામાં આવ્યો છે. શિક્ષણ વિભાગમાં એસસી સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ ચર્ચા શરૂ થઈ ગઈ છે. મ્યુનિસિપલ પંચાયત કર્મચારીઓ હાલમાં પ્રદર્શન કરી રહ્યા છે, તેને લઈને કોઈ હજુ નિર્ણય લેવામાં આવ્યો નથી. રાજ્ય સરકાર દ્વારા શું સ્પષ્ટતા કરવામાં આવી છે? તો રાજ્ય સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે કે એક સરખો વધારો હાલમાં જાહેર નથી, પરંતુ ફાઇલ પ્રક્રિયામાં હોવાની ચર્ચા પ્રકાશિત થઈ રહી છે. એટલે કે હાલમાં ફાઇલ પ્રક્રિયામાં ચાલી રહી છે, એટલે કે ટૂંક સમયમાં આ વધારો કરવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. હવે પગાર વધારાની શક્યતા કેટલી છે અને આગળ શું થઈ શકે છે તે સૌથી મોટો પ્રશ્ન છે અને આ પ્રશ્ન સૌથી વધુ પૂછવામાં પણ આવે છે કે પગાર વધારો થશે કે નહીં.
હવે આ સૌથી મોટો પ્રશ્ન છે કે પગાર વધારો થશે કે નહીં, અને તમામ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ મોટા ભાગે આ રાહ પણ જોઈ રહ્યા છે કે ક્યારે તેમના માનદ વેતનમાં, લઘુત્તમ વેતનમાં વધારો જાહેર કરવામાં આવશે. તો પગાર વધારો થશે કે નહીં, હકીકત શું છે? તો સૌથી પહેલા એલાઉન્સ વધારાથી શરૂઆત થઈ ગઈ છે, એટલે કે હવે એલાઉન્સમાં વધારા વધારો કરવાની શરૂઆત કરી દેવામાં આવી છે. દૈનિક ભથ્થા પણ વધારવામાં આવી રહ્યા છે. હાઈકોર્ટના ચુકાદા સરકારને દબાણમાં મૂકી રહ્યા છે. તો એસસી પહેલેથી જ કહી ચૂક્યું છે કે ઇક્વલ પે, સમાન કામ સમાન વેતન ચૂકવવું. લાખો કર્મચારીઓ પર રાજકીય અસર પણ જોવા મળશે. ચૂંટણી વખતે આ સૌથી મોટો મુદ્દો બની શકે છે. વિભાગો તરફથી પ્રસ્તાવ પણ મોકલાઈ ગયા છે. ઘણા વિભાગોમાં રિપોર્ટ તૈયાર થઈ ગયા છે. બે હજાર પચીસ છવ્વીસમાં મોટા સુધારા થવાના શક્ય છે. રાજકીય અને કાનૂની દબાણ બંને વધી રહ્યું છે અને તેના કારણે મોટા સુધારા શક્ય બની રહ્યા છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓને ચોક્કસપણે ફાયદો જોવા મળી રહેશે. કયા કર્મચારીઓ માટે વધારે શક્યતા છે? તો વિભાગ પ્રમાણે જે શક્યતા છે તેમાં શિક્ષણ વિભાગ, સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ સુધારો સંભવિત જોવા મળી રહ્યો છે. આરોગ્ય વિભાગ, કર્મચારીઓની આમ જ તંગી છે એટલે વધારો સૌથી પહેલા અહીં જોવા મળશે, એટલે આશા વર્કરોને મોટો ફાયદો થશે. આરોગ્ય વિભાગના તમામ કર્મચારીઓને ફાયદો જોવા મળશે. પંચાયત અને મ્યુનિસિપલ વર્કર્સ, હાલમાં સતત પ્રદર્શન, દબાણ વધી રહ્યું છે. પંચાયત અને મ્યુનિસિપલ વર્કર્સના પણ ફાયદો જોવા મળશે. હવે સૌથી મોટું આંગણવાડી કામદારો, જેમનો લાંબા ગાળાથી પગાર વધારો કરવામાં આવ્યો નથી, ચુકાદો પણ આવી ગયો છે. અરજીઓ પણ આંગણવાડી બહેનોના પક્ષમાં ચુકાદો પણ આવી ગયો છે અને અરજીઓ હજુ ચાલુ જ છે. તો સુધારો સો ટકા શક્ય જોવા મળી રહ્યો છે. તો વધુમાં સામાન્ય રીતે કોન્ટ્રાક્ટ કર્મચારીઓની જે સ્થિતિ છે તેમાં આઠ વર્ષથી કોઈ વધારો કરવામાં આવ્યો નથી. એક કોન્ટ્રાક્ટ કર્મચારી કહે છે કે મારા ઘરે બે બાળકો છે, ફિક્સ પગારમાં બધું ચલાવવાનું હોય છે, તો તે મુશ્કેલ બની રહ્યું છે. નિયમિત કર્મચારી જેટલું જ કામ અમે પણ કરીએ છીએ, પણ પગાર ચાલીસથી પચાસ ટકા ઓછો મળી રહ્યો છે. હવે જે કોર્ટ દ્વારા જે એક આશા બચી છે કે હાઈકોર્ટ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને હવે ફાઇનલ ટચ આપવામાં આવે. તો હવે પ્રશ્ન એ છે કે સરકાર હવે શું કરે તો કર્મચારીઓને ન્યાય મળશે? તો કર્મચારીઓ માટે એક જ જીઆર દ્વારા સર્વત્ર વધારો કરવામાં આવે, વર્ષવાર પગાર સુધારો ફરજિયાત કરવામાં આવે, એલાઉન્સ પ્લસ બેઝિક પગાર બંને વધારવામાં આવે અને તે વધારવા પણ જોઈએ. વર્કલોડ પ્રમાણે ગ્રેડ પે નક્કી કરવામાં આવે અને તે થવો જોઈએ. તો આ બધા સુધારા જો સરકાર કરે તો ચોક્કસપણે કોન્ટ્રાક્ટ કર્મચારીઓને ન્યાય મળી શકે છે. કોન્ટ્રાક્ટ કર્મચારીઓ માટે આ વખતે એટલે કે નવા સુધારામાં પગાર વધારો ચોક્કસપણે નિશ્ચિત જોવા મળી રહ્યો છે, જેમાં આરોગ્ય કર્મચારીઓ, શિક્ષકો, આશા વર્કરો, આંગણવાડી બહેનો બહેનો પંચાયતના કર્મચારીઓ વગેરેને ફાયદો જોવા હાલમાં મળી રહ્યો છે.
તો મિત્રો, જો તમે પણ કોન્ટ્રાક્ટ કર્મચારી છો અથવા તો તમારી ઓળખાણમાં કોઈ પણ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ છે, તો આ વિડીયો ઓછામાં ઓછો પાંચ લોકો સુધી તમે પહોંચાડો. તમારો એક શેર, એક લાઇક કદાચ કોઈનો ભવિષ્ય બદલી શકે છે. અને વધુમાં મિત્રો, જો કોન્ટ્રાક્ટ કર્મચારીની વાત કરવામાં આવે તો કોન્ટ્રાક્ટ કર્મચારીઓનો મુદ્દો જે હાલમાં જોવા મળી રહ્યો છે તે માત્ર પગારનો નથી, તે જીવનની ગુણવત્તાનો, ન્યાયનો અને સ્થિરતાનો પણ પ્રશ્ન છે. અમે પણ આશા રાખીએ કે સરકાર વહેલી તકે લાંબા ગાળાનો ઉકેલ લાવશે. જો તમને આ વિષય પર આવા વધુ સત્ય અને કાયદેસર આધારિત વિડીયો જોઈતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.